બગાડ, દુરુપયોગ, દુર્વ્યય, બગાડ, દુરુપયોગ જેને કહીએ છીએ. માણસને બહુ જરૂરિયાતની વસ્તુ ભગવાને નિર્વ્યાજ આપી દીધી, એનો દુર્વ્યય કેટલો બધો થાય છે બોલો જી. સૌથી પહેલા એક સેકન્ડ, એક મિનિટે ના જીવાય એવી હવા નિર્વ્યાજ આપી દીધી. બીજી વસ્તુઓ લેવા જાઓ છો બજારમાં, કશું મફત મળે છે? અને એના વગર ચલાવી લેવાય ખરું ને, પણ હવા વગર એની કશી કિંમત આપી છે? એની કશી કિંમત નથી રહી. એટલો બગાડ કરીએ છીએ હવાનો, વાત ના પૂછો. પ્રદૂષણ. ભગવાને પાણી આપ્યું, નળ ખુલ્લા જ મૂકી દઈએ છીએ, દુર્વ્યય. ભગવાને જીવન આપ્યું, કેટલો દુરુપયોગ કરીએ છીએ? ગંદો બગાડ કરીને, ખોટો બગાડ કરીને કેટલો બધો દુરુપયોગ કરીએ છીએ. ભગવાને આયુષ આપ્યું, સમય આપ્યો, સમય કેટલો બધો કિંમતી છે, કેટલો બગાડ ને દુરુપયોગ કરીએ છીએ કોઈ જોઈએ સમયનો ભયંકર. સમયની કિંમત ખરી? શી કિંમત હોવાની હોય કિંમત? સમયની કિંમત તો કેટલી બધી હોય છે ખબર છે? સમય ચૂક્યો ને તો ગયો. તો ભગવાને અતિ જરૂરિયાત વાળી એટલી બધી વસ્તુઓ તમને મફતમાં આપી, નિર્વ્યાજ આપી દીધી, એનો સદુપયોગ કરવાને બદલે એટલો બધો ભયંકર દુરુપયોગ, જીવનનો પણ દુરુપયોગ, સમયનો પણ દુરુપયોગ. અરે ભગવાને આપણને દ્રષ્ટિ આપી છે, નજરનો પણ દુરુપયોગ. જીભ આપી છે બોલવાની, તો પણ દુરુપયોગ. ખાવા પીવાની ચીજ વસ્તુ આપી છે, ખાઈ ખાઈને પણ એનો દુરુપયોગ. વિચાર કરો, માણસને આટલી બધી અક્કલ આપી, પણ આવી કિંમતી વસ્તુઓનો સદુપયોગ કરવાની અક્કલ નથી એનામાં. અરે ભગવાને આ બીજા પશુ પક્ષીઓ કરતા અક્કલ પણ માણસને આપી, છતાં એનોય દુરુપયોગ. શું માણસને માણસ તરીકે જીવતા આવડે છે ખરું? આ પ્રશ્ન.
આટલી બધી ચીજ વસ્તુઓ જેના વડે જીવન જીવાઈ રહ્યું છે, જે ન હોય તો ન જ ચાલે, માણસ મરી જાય, એનું અસ્તિત્વ ન રહે. એટલી સુંદર, એટલી બધી ઉપયોગી બાબતોનો માણસ ભયંકર દુરાચારથી દુરુપયોગ કરે જ રાખે છે. પાછું વાળીને જોતો જ નથી, શું થશે. પેલા અમે નાના હતા ને ત્યારે આકાશમાં નજર કરીએ ને, અત્યારે 20 વર્ષ પહેલા તો એટલા બધા તારા અને નક્ષત્રો ખુલ્લા દેખાતા હતા. આજે તારા જ્યાં ભાગી ગયા હોય આકાશમાં, જતા રહ્યા ખાલી કરીને, આખું આકાશ ખાલી દેખાતા. આમ ઉત્તરમાં નજર કરીએ તો સપ્તર્ષિના તારા કેટલા સરસ દેખાતા. આપણે દાંતણ કરતા હોઈએ ત્યારે શર્મિષ્ઠાની હોળી ડબલ્યુ આકારની કેટલી સરસ આમ દેખાય, કશું દેખાતું નથી. બધાએ આકાશ છોડીને જતા રહ્યા, જતા રહ્યા છે ત્યાંના ત્યાં જ છે. પણ માણસે પર્યાવરણને એટલું બધું બગાડી નાખ્યું છે, આખો ધુમાડો ધુમાડો ધુમાડો, કે આ પૃથ્વીની બહાર શું છે એને દેખાતું નથી. તો આ બધી બાબતો જોઈએ તો માણસને શું કહેવું? પશુઓ પર્યાવરણ બગાડે જ ખરા, પક્ષીઓ, વનસ્પતિ, એમને માણસ જેટલી કશી સુવિધાઓ નથી આલી, છતાં એ બિચારા એટલા ડાહ્યા છે, કોઈ દિવસ કોઈ પર્યાવરણ બગાડતા નથી. અને માણસ જ્યાં બેઠો ત્યાં આગળ ગંદકી, દુરુપયોગ, દુર્વ્યય ભયંકર કરતો. તો જો માણસ નહીં સુધરે અને આ દુર્વ્યય માંથી નીકળીને સદવ્યય નહીં કરે તો એક વાર તો બધાનો નાશ થઈ જશે. ભગવાને બુદ્ધિ આપી બધાને સારી રીતે સુખી રાખવા માટે, પણ હથિયારો બનાવી બનાવીને બધાને બીતા રાખ્યા. આ એક યુક્રેનનું યુદ્ધ છે, ક્યારેક વિસ્ફોટિત થઈને એ વિશ્વયુદ્ધ બની જાય તો કોણ જીવતું રહેશે? નહીં માણસ રહે, નહીં પશુ પક્ષી રહે, નહીં વનસ્પતિ રહે. માણસને અક્કલ આપી દો દુરુપયોગ, આવો વિનાશ કરવા માટે કે સર્જન કરવા? તો માણસ પોતાની પાસે જે કંઈ ભગવાને કિંમતીમાં કિંમતી વસ્તુ આપી છે, અલભ્ય વસ્તુ આપી છે, એનો સદુપયોગ કરતા આવડે ને તો પણ એ માણસ માટે બહુ મોટી વાત છે. Jay maharaj.